આજે અમે આવ્યા છે નીલકંઠેશ્વર મહાદેવ મંદિર. તો મિત્રો જો હવે આપણે મંદિરમાં એન્ટર થઈએ છીએ. આ પણ મિત્રો જૂનું અને જાણીતું નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર છે. તો અહીંયા બધા લોકો પરિક્રમા કરવા જ્યાદા આવે છે. તો જો મિત્રો તમે જોઈ શકો છો, આ બધા છે ને પરિક્રમાવાળા જ છે. જો આ પણ નર્મદા નદીની બાજુમાં છે. આ બધા પરિક્રમાવાળા બેઠા છે. શ્રી નીલકંઠેશ્વર મહાદેવ. જો મિત્રો, હર હર મહાદેવ, હર હર મહાદેવ. હેલો મિત્રો, હાય. તો આજે અમે આવ્યા છે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે. આ છે મહાદેવનું મંદિર. તો મિત્રો મારો વિડીયો લાઈક અને કોમેન્ટ અને શેર પણ કરતા રહેજો. હવે આજુબાજુના લઈએ. આ બધા છે આપણે પરિક્રમાવાળા. અહીંયા ઘણા બધા પરિક્રમા કરવા આવે છે અને એ પણ આવ્યા છે બસ લઈને, બધું બહુ અહીંયા આવે જ છે લઈ લઈને. ચાલો બીજું બતાવું છું. આ પણ સરસ મજાનું મંદિર છે.
આ છે આપણે બજરંગબલી હનુમાન દાદા. આમ બંધ છે ગેટ, આમ કાચમાંથી થોડું દેખાય છે. હનુમાન દાદા, જય બજરંગબલી. જો મિત્રો, તમે બધું જોઈ શકો છો.
અંદર જઈશ, અંદર જઈશ, અંદર જઈશ, જા અંદર.
અંદર લેવા દે.
હા જા, બ્લોગ લઈ લેજે.
હેડો તો હેડો ને, તમે પણ લેવા દેશે તો વાંધો નહીં ને. જો મિત્રો, નીલકંઠેશ્વર મહાદેવ. આપણે મહાદેવ છે નીલકંઠેશ્વર મહાદેવ.
કરો. હમ હમ.
જો મિત્રો, શિવલિંગ છે, બહુ મોટું છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ.